Surat જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદને પગલે જનજીવન અસ્તવ્યસ્ત થવા પામ્યું છે. દ્રશ્યમ બતાવવાના પ્રયાસ કરીશ. વોર્ડ નંબર 4 જે આશાપુરી માતાના મંદિર નજીક પાણીનો ભરાવો થતાં સ્થાનિકોની હાલત દયનીય થવા પામી છે. સામેના ઘરમાં પણ દીપનગર સોસાયટીમાં પહેલાં ઘરની અંદર પાણી ભરાવા પામ્યા છે. તો તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે સામે પાર્ક કરેલી ગાડીઓમાં પણ બેઝિંગમાં પાણી ભરાતા દયનીય હાલત થવા પામી છે. તો બીજી તરફ આ જાગૃતિ સોસાયટીની ઉત્તરતીમાં આવેલ તમામ દુકાનોની શટરો પણ ડૂબી જવા પામી છે, જે અંતર્ગત જે દુકાનોની અંદર પણ પાણી ભરાવાની સમસ્યા હાલ ઉદ્ભવી રહી છે. ચોક્કસપણે કહી શકાય છે કે વહેલી સવારથી અવિરત ધોધમાર વરસાદને પગલે બારડોલી નગરનું જે જનજીવન છે એ અસ્તવ્યસ્ત થઈ જવા પામ્યું છે. અને ખાસ કરીને જે આ વહેલી સવારથી અવિરત ધોધમાર વરસાદને પગલે સ્થાનિકોની હાલત દયનીય થવા પામી છે.
વરસાદમાં અસ્તવ્યસ્ત થઈ ગયેલું છે બધું. બધાના ઘરોમાં પાણી બહુ ઘૂસી ગયેલા છે. દુકાનોમાં, ઘરોમાં, રસ્તા ઉપર એકદમ બ્લોક થઈ ગયેલા છે બધા. અમે ડેલી વોકિંગ કરવા નીકળીએ છીએ, આજે વરસાદની મજા લેવા નીકળેલા છીએ.
Surat સહિત દક્ષિણ ગુજરાતમાં વિધિવત ચોમાસાની શરૂઆત થતાની સાથે જ સુરતના હાલ બે હાલ જોવા મળ્યા હતા. ગઈકાલે પહેલો દિવસ હતો અને આજે બીજે દિવસે જ્યારે રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે ત્યારે સુરતના મોરાભાગળ મેઇન રોડ ઉપર પાણી હજુ પણ યથાવત જોવા મળી રહ્યું છે. Surat મહાનગરપાલિકાની સિટી બસ પાણીમાં ગરકાવ છે. આ પાણી વચ્ચેથી તમામ વાહનો પસાર થવા મજબૂર બન્યા છે. ત્યારે રોડની બીજી બાજુની વાત કરવામાં આવે તો અહીંયા મારુતિ વેન અને અન્ય એક બસ પણ પાણીમાં ફસાયેલી જોવા મળી રહી છે. સતત બીજે દિવસે વહેલી સવારે વરસાદે ધીરી ગતિએ શરૂ થઈ ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. તેને લઈને મહાનગરપાલિકાનું તંત્ર અને કલેક્ટરનું તંત્ર એક્ટિવ મોડ પર મૂકવામાં આવ્યું છે. સતત તેઓ મોનિટરિંગ કરી રહ્યા છે. જ્યાં પાણી ભરાઈ ગયાની સમસ્યા સામે આવતા મહાનગરપાલિકાની ટીમો પહોંચી રહી છે. પ્રી મોન્સૂનની કામગીરીમાં Surat નિષ્ફળ છે. ગઈકાલના દિવસમાં સુરતના તમામ વિસ્તારોમાં જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળતું હતું, ત્યારે આજે બીજો દિવસ છે ત્યારે કહી શકાય કે હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરતમાં વહેલી સવારે શરૂ થયેલા વરસાદે ફરી પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે Surat શહેરની તમામ શાળા અને કોલેજોમાં તંત્ર દ્વારા રજા ડિક્લેર કરવામાં આવી છે. ચોક્કસપણે આ પાણી વચ્ચેથી લોકો પસાર થઈ રહ્યા છે. ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે કે બસ અને મારુતિ વાહન ડૂબી છે, ત્યારે કેટલાક લોકો સાહસ કરી આ રોડમાંથી ગાડી લઈને પસાર થતા હોય છે. ધીરે ધીરે પાણીનું સ્તર વધી રહ્યું છે અને જે રીતે રાત્રે વરસાદ ધીરી ગતિએ હતો ત્યારે સવાર થતાની સાથે જ ફરી એક વખત વરસાદે પોતાની ગતિ પકડતા લોકોની ચિંતામાં વધારો થયો છે. દ્રશ્ય જોઈ શકાય છે કે લોકો આ પાણી વચ્ચેથી પસાર થવા મજબૂર બન્યા છે. ત્યારે બીજે દિવસે પણ સુરતના હાલ બેહાલ અને સુરતની સુરત બગડે તેવા નજારા ફરી એકવાર સામે આવી રહ્યા છે. જો કે વરસાદે પર ફરી એક વખત ધીમી ગતિએ શરૂ કરેલી બેટિંગમાં ધમાકેદાર એન્ટ્રી કરી છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે સુરતનું વાતાવરણ ખુશનુમા બન્યું છે અને ગરમીથી ચોક્કસ લોકોને રાહત મળી છે. પણ જે રીતે છેલ્લા 2 દિવસથી વરસાદ પડી રહ્યો છે તેને લઈને ડાયમંડ અને બ્રિજ સિટી તરીકે ઓળખાતા સુરતની સુરત ચોક્કસપણે બગડી છે.